આજના હાલના તાજા હવામાન સમાચાર કે જેની અંદર દોસ્તો અરબી સમુદ્રના ગંભીર શક્તિ ચક્રવાતે રાત્રિ દરમિયાન મોટો ખેલ રચી દીધો ને આ વાવાઝોડું અત્યારે અમે તમને અત્યારે સેટેલાઇટની અંદર દોસ્તો આ વાવાઝોડાની ગતિવિધિ બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો પોતાના સેન્ટરમાંથી તીવ્ર વરસાદી વાદળાઓ કે જે અરબ સાગરની અંદર અત્યારે ફેલાવી રહ્યું છે ને આ વરસાદી વાદળોની ગતિવિધિની સાથે ભારે પવન ફૂંકાવા સાથે શક્તિ વાવાઝોડું જાણીશું કે અત્યારે આપણા ગુજરાતના દરિયાથી કેટલા કિલોમીટરના અંતર પર જોવા મળી રહ્યું છે. આપણે જાણીશું અત્યારે લાઈવ આ વાવાઝોડું કઈ જગ્યાએ પહોંચ્યું છે. આવનારી કલાકોને લઈ આઈએમડી તરફથી આ વાવાઝોડું મોટો વળાંક લે તેવી અત્યારે જાહેરાત થઈ છે. તો જાણીશું કે ગુજરાતની કેટલી નજદીક આવી શકે છે, હજુ ગુજરાત પર એનો કેટલો ખતરો છે ને ખાસ જાણીશું દોસ્તો હજુ આજે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદની સંભાવના આજે રહેલી છે. તો બીજી તરફ આવનારા દિવસોમાં હજુ પણ દોસ્તો વરસાદનો ખેલ ગુજરાતમાં ખતમ નહીં થાય. છ, સાત, આઠ તારીખથી લઈ અને નવ તારીખ સુધીની અંદર ગુજરાતના કેટલાક છૂટા છવાયા વિસ્તારોમાં કે જ્યાં હજુ આ હાથિયા નક્ષત્રનો ગાજવીજ સાથેનો જોવા મળશે વરસાદ. હવામાન નિષ્ણાંત Ambalal patel ની પણ આગાહી જાણીશું. તો બીજી તરફ દોસ્તો આવનારા દિવસોને લઈ શું ફરી ગુજરાત રાજ્યની અંદર આ ઓક્ટોબર મહિનાની અંદર વરસાદી રાઉન્ડ આવશે કે નહીં, લાંબા ગાળાના અનુમાનની સાથે જ આપણે ચોમાસાની વિદાયને લઈને પણ જાણીશું. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે ભારતનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો. સૌથી પહેલાં ગુજરાતના વાતાવરણ ઉપર નજર કરીએ તો દોસ્તો ગુજરાત ઉપર, જેમાં પણ અત્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાત લાગુના પૂર્વના ગુજરાત વિસ્તારો હશે કે ત્યાં વરસાદી વાદળોની અત્યારે ગતિવિધિ, વાદળિયું વાતાવરણ. સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર જે દોસ્તો અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ હતી કે જેના કારણે પાછલા દિવસોમાં વરસાદની ગતિવિધિ જોવા મળતી હતી, જેમાં ગઈકાલથી ગુજરાતમાં વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો થઈ ચૂક્યો છે અને અત્યારે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર તડકા અને વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવે વાત કરીએ અરબી સમુદ્રમાં ઊભા થયેલા ગંભીર ચક્રવાતને લઈ તો દોસ્તો રાત્રિ દરમિયાન આ વાવાઝોડું ખૂબ મજબૂત બની અરબ સાગરની અંદર અત્યારે દોસ્તો વાવાઝોડું એકસો ને વીસ કિલોમીટર જેટલા અત્યારે પવનો ફૂંકી રહ્યું છે અને ગંભીર ચક્રવાતમાં અત્યારે આ સ્થિતિ જોવા મળી છે.
ઓમાનના દરિયા સુધી દોસ્તો રાત્રિ દરમિયાન આ વાવાઝોડું આગળ વધી ગયું. અને આપને જણાવીએ તો અત્યારે હવામાનની આવી રહેલી અપડેટની અંદર દ્વારકાના દરિયાથી છસો ને સિત્તેર કિલોમીટર અંદર અરબી સમુદ્રની અંદર આ વાવાઝોડાની સ્થિતિ જોવા મળી છે. આપને જણાવી દઈએ, ગઈકાલ થોડા સમય માટે આ વાવાઝોડાની આંખના દર્શન થયા હતા. અત્યારે તમે જોઈ શકો છો આંખ દેખાતી નથી, પરંતુ ગઈકાલ થોડા સમય માટે દોસ્તો આ શક્તિ વાવાઝોડાની આંખના દર્શન થયા અને અત્યારે આ વાવાઝોડું ઓમાનના જોઈ શકો છો દરિયા સુધી, જેના તીવ્ર વરસાદી વાદળાઓ ભૂકા કાઢનારો વરસાદ પોતાના ઘેરાવાની અંદર આપી રહ્યા છે. તો હજુ અત્યારે ગુજરાતથી દોસ્તો ખૂબ દૂર ઓમાનની અંદર આ વાવાઝોડું જોતો જોવા મળ્યું. હવે જાણીશું કે આ વાવાઝોડું આજે ખાસ કરીને દોસ્તો રાત્રિ દરમિયાન વળાંક લેવાનું છે, ક્યારે લેશે, ગુજરાતની કેટલી નજદીક આવશે, ત્યારે કેટલું મજબૂત હશે એ જાણીએ. એ પહેલાં આપણે આઈએમડી તરફથી ગુજરાત સહિત ભારતને લઈ જે વરસાદની ગતિવિધિના અત્યારે મેપો જાહેર થયા તે જોઈ લઈશું. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો આવનારા એક અઠવાડિયાની અંદર ગુજરાતની અંદર વરસાદની કેવી ગતિવિધિ જોવા મળશે જેને લઈ અહીં વોર્નિંગ આપવામાં આવી છે, જે તમે જોઈ શકો છો. દોસ્તો આજે પાંચ ઓક્ટોબરના દિવસે ગુજરાતના કોઈપણ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિનું વોર્નિંગ આપવામાં નથી આવી, પરંતુ તમે જોઈ શકો છો ખાસ કરીને આઠ અને નવ ઓક્ટોબર ઉપર ગુજરાત રિજિયન એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી. આમ દોસ્તો આઠ અને નવ તારીખ ઉપર વરસાદની ગતિવિધિ રહે તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આઠ તારીખે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતની અંદર દોસ્તો આજે કોઈ પણ પ્રકારની મોટી વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી આગાહી નથી, પરંતુ છૂટાછવાયા કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે ને જેમાં અમે તમને આજની વરસાદની આગાહીનો અહીં ગુજરાતના મેપ જોઈ શકો છો, જેમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના કેટલાક છૂટાછવાયા દરિયાના કાંઠાના ભાગોમાં હળવા વરસાદી ઝાપટાઓ પડી શકે છે, જેમાં અહીં તમે જોઈ શકો છો પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ લાગુના કેટલાક વિસ્તારોની અંદર ઝાપટાની વરસાદી ગતિવિધિ, તો બીજી તરફ દક્ષિણી ગુજરાત લાગુના પૂર્વના કેટલાક જિલ્લાઓ છે, જેમાં અહીં તમે જોઈ શકો આજે છોટાઉદેપુર, આ સાથે અમુક પંચમહાલ, દાહોદ આજુબાજુના મધ્યપ્રદેશ સરહદી, તો આ સાથે નર્મદા જિલ્લાના અને ડાંગ, વલસાડના કેટલાક છૂટાછવાયા ભાગોમાં હળવો ગાજવીજ સાથેનો દોસ્તો ઝાપટાથી માંડી સામાન્ય વરસાદ પડી શકે છે. બાકીના અન્ય વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો વાદળિયું વાતાવરણ જોવા મળી શકે છે, કોઈ વરસાદ કે ઝાપટાની પણ ગતિવિધિ ન રહે. તો અહીં તમે જોઈ શકો છો કચ્છના ઉત્તર અને તે લાગુના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કેટલાક રાજસ્થાન લાગુ જે વિસ્તારો છે તે ભાગોમાં ગાજવીજ સાથેના વરસાદી વાદળાઓ બની શકે છે.
અને દોસ્તો, કચ્છના રણ અને બનાસકાંઠાના જે વિસ્તારો છે તે ભાગોમાં હળવા વરસાદી ઝાપટાથી હળવો વરસાદ કેટલાક એકલ દોકલ જગ્યાએ નોંધાય. તો આ સાથે સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારોમાં પણ વરસાદી વાતાવરણની ગતિવિધિ અત્યારે આજે જોવા મળે તે પ્રમાણેની અનુમાન આવનારી ચોવીસ કલાકનું જોવા મળી રહ્યું છે. ત્યારે વધુમાં દોસ્તો, તમે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામે તમામ રાજ્યનો આજે વરસાદની આગાહીને લઈને ચેતવણીવાળો જે નકશો રજૂ કર્યો છે તે પણ તમે જોઈ શકો છો. દોસ્તો, બંગાળની ખાડીમાં જે મોટી સિસ્ટમ હતી કે જે અત્યારે બિહાર લાગુના, સિક્કિમ લાગુના વિસ્તારોમાં ફૂટમાં વરસાદ પાડી રહી છે ને જેમાં એક્સ્ટ્રીમલી હેવી રેનફોલની સંભાવના જોઈ શકો છો. સિક્કિમ લાગુ વિસ્તારથી બિહારની અંદર જ્યાં રેડ એલર્ટ આપવામાં આવેલ છે. બાકી ઉત્તરી ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે વરસાદની ચેતવણી. ત્યારે આપણા ગુજરાતમાં કોઈ મોટા વરસાદની આગાહીને લઈ કોઈ પણ પ્રકારની વોર્નિંગ આજે આપવામાં નથી આવી. પરંતુ આઠ ઓક્ટોબર ઉપરનો ગુજરાત સહિત ભારતના તમામ રાજ્યનો મેપ જોઈ શકો, જેમાં આપણા ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહીને લઈ યલો એલર્ટની ચેતવણી ગુજરાત માટે આપવામાં આવી. તો આ સાથે નવ ઓક્ટોબર ઉપર ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાત માટે અત્યારથી જ આઈએમડી તરફથી વરસાદની આગાહી. આમ દોસ્તો, નવથી દસ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદની સંભાવના હજુ વ્યક્ત કરવામાં આવી છે. અને હવે પછી દોસ્તો, આપણે વાત કરીશું શક્તિ વાવાઝોડાને લઈ. દોસ્તો, આજની રાત્રિ દરમિયાન આ શક્તિ વાવાઝોડું ધાર્યા કરતાં ખૂબ જ ગુજરાતથી દૂર પશ્ચિમી દિશા તરફ આગળ વધી ગયું ને જેમાં આપને જણાવીએ તો તમે જોઈ શકો છો છેક ઓમાનના દરિયાની અંદર આ વાવાઝોડું જતું જોવા મળ્યું. હવે આ વાવાઝોડું દોસ્તો વળાંક લેવાની તૈયારી કરી રહ્યું છે, પરંતુ વળાંક લેવામાં પણ ખૂબ અત્યારે વાર લાગી રહી છે. અત્યારે બે ત્રણ પ્રકારની સંભાવનાઓ ઊભી થઈ છે. મોડલો અત્યારે આ વાવાઝોડું કઈ દિશામાં ચાલશે ને જે સંભાવના હતી કે ગુજરાતના દરિયાકાંઠે ફરી તે નબળું પડીને આવી શકે, પરંતુ અત્યારે વિવિધ મોડલોની આવી રહેલી અસમંજસતાને જોતા એવું પણ બની શકે કે આ વાવાઝોડું દોસ્તો વળાંક લે અને અરબી સમુદ્રની અંદર જ નબળું પડી જાય. તો અત્યારે બીજા અન્ય મોડલો એ પણ જણાવી રહ્યા છે કે આ વાવાઝોડું ખૂબ ધીમી ગતિથી વળાંક લઈ અને ગુજરાતની ખૂબ નજદીક આવી શકે અને જેમાં દરિયાના કાંઠાના ભાગોમાં કેટલાક વિસ્તારોમાં વરસાદી વાતાવરણ ઊભું કરે, જેમાં ખાસ સાત આઠ તારીખ ઉપરની સંભાવના છે. પરંતુ અત્યારે દોસ્તો વિવિધ મોડલોની આવી રહેલી અસમંજસતાને જોતા આ વાવાઝોડું આવનારી કલાકોને લઈ કઈ રીતે આગળ વધે તે કહેવું અત્યારે મુશ્કેલ જણાઈ રહ્યું છે.
આપણા દોસ્તો ગુજરાતના દ્વારકાના દરિયાથી છેક છસો ને સિત્તેર કિલોમીટર અંદર જતું રહ્યું છે, તો નલિયા કચ્છના વિસ્તારોથી પણ અત્યારે છસો સિત્તેર, તો કરાચીના ભાગોથી પણ દોસ્તો અત્યારે દૂર જોવા મળી રહ્યું છે. અને અમે તમને દોસ્તો આઈએમડી તરફથી આ વાવાઝોડાનો જે માર્ગ આવનારા દિવસોને અને કલાકોને લઈ કઈ રીતનો રહે તે અહીં સંભવિત ટ્રેક બતાવવામાં આવી રહ્યો છે. શક્તિ વાવાઝોડું દોસ્તો અત્યારે અહીં જોવા મળી રહ્યું છે ને જેના સૌથી વધુ પવનો આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. અને તમે જોઈ શકો છો દોસ્તો, આ વાવાઝોડાના કેટલાક પવનોની અસર ઓમાનના દરિયાકાંઠે પણ અત્યારે થવાની સંભાવના છે. પરંતુ હવામાન વિભાગનું કહેવું છે કે વાવાઝોડું ખાસ કરીને હવે પછીની કલાકો, જેમાં પાછલી છ કલાકથી દોસ્તો પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી તે આગળ વધી રહ્યું છે અને હવે પછી તે વળાંક લેવાની વાત છે, જેમાં ખાસ તમે જોઈ શકો છો અત્યારે ઓમાનના મસીરાહથી ચારસો કિલોમીટરના અંતર ઉપર આ વાવાઝોડાની ગતિવિધિ જોવા મળી છે અને હવે પછી તે ફરી દોસ્તો ટર્ન લઈ અને પશ્ચિમી દક્ષિણી દિશા તરફ આ વાવાઝોડું આગળ વધે તેવી અત્યારે સંભાવના જોવા મળી રહી છે. અને હવામાન વિભાગનું કહેવું છે કે આ વાવાઝોડું જોઈ શકો છો અરબી સમુદ્રના ભાગો પર આવ્યા પછી સાયક્લોનિક સ્ટોર્મમાંથી પણ નબળું પડી અને ફરી ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ શકે છે. એટલે અરબી સમુદ્રની અંદર જ આ વાવાઝોડું નબળું પડી જાય અને નબળું પડેલા જે લો પ્રેશરવાળા વરસાદી વાદળોની ગતિવિધિ કે જે ગુજરાતના નજદીકના અરબ સાગર સુધી આવે, ગુજરાત ઉપર દોસ્તો એ ડાયરેક્ટ સિસ્ટમ ત્રાટકશે કે નહીં તે અહીં આપણે મોડલમાં જોઈશું. એ પહેલાં અહીં તમે દોસ્તો આપને એ જણાવી દઈએ કે આ વાવાઝોડું ટર્ન લેશે પછીની શું સ્થિતિ હશે. તો આજની સાંજથી દોસ્તો વાવાઝોડું ટર્ન લેવાની પ્રક્રિયા શરૂ કરશે અને આવતીકાલે વાવાઝોડું પૂર્વ ઉત્તર દિશા તરફ ગતિ કરી અને ગુજરાતના અરબ સાગરના ભાગો પર આવે તેવી સંભાવના. પોરબંદરના જૂનાગઢ માંગરોળ બંદરે દોસ્તો અત્યારે શક્તિ વાવાઝોડાના કારણે સમુદ્રમાં કરંટ જોવા મળી રહ્યો છે, તો તેના પગલે વહીવટી તંત્ર દ્વારા ત્યાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. તમામ માછીમાર બોટોને તાત્કાલિક કિનારા પરત ફરવા અને સલામત સ્થળે લાંગરી દેવાની સૂચના આપવામાં આવી છે અને માછીમારોને છ ઓક્ટોબર સુધી દરિયાકાંઠાથી દૂર રહેવાના પણ આદેશો આપવામાં આવ્યા છે. આ સાથે દોસ્તો અત્યારે ગુજરાતના દરિયા કાંઠે વાવાઝોડાની સંભવિત અસરને લઈ પ્રવાસીઓને પણ દરિયાકાંઠે ન જવાની અત્યારે સ્પષ્ટ સૂચનાઓ આપી દેવામાં આવી છે. આમ ગુજરાતમાં પણ હવામાન વિભાગ અને સરકાર તરફથી વાવાઝોડાની અસરોને જોતા પૂર્વ અત્યારે પગલાઓ લેવામાં આવી રહ્યા.
આજની સવારની અપડેટની અંદર દોસ્તો આ વાવાઝોડાની અંદર પવનની ઝડપ એકસો ને દસથી લઈને એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાણા, જેમાં ઝાટકાના પવનો અરબ સાગરમાં એકસો ને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકે જોવા મળ્યા છે. અને દોસ્તો અત્યારે આ વાવાઝોડું અરબી સમુદ્રમાં ઓમાનના દરિયાની અંદર મજબૂત સ્થિતિની અંદર જોવા મળી રહ્યું છે. અને હવે અમે તમને અહીં મોડલની અંદર દોસ્તો આ વાવાઝોડું આગળની કલાકોમાં કઈ દિશામાં આગળ વધે જેને લઈ વિવિધ મોડલોના અભ્યાસ આધારિત અહીં માહિતી આપીએ. દોસ્તો અહીં અમે તમને અમેરિકન મોડલ આધારિત માહિતી આપી રહ્યા છીએ અને અત્યારની આવી રહેલી અપડેટની અંદર તમે જોઈ શકો છો આ વાવાઝોડું ખાસ કરીને ઓમાનના દરિયાની ખૂબ નજદીક જતું રહે તેવું એક અત્યારે અનુમાન છે. ઓમાનના દરિયાથી નજદીક ગયા બાદ ત્યાં જ ત્યાં તે દોસ્તો વાવાઝોડું વિખરાઈ જાય તો ત્યાર પછી કાંઠાના ભાગોથી તે ફરી જોઈ શકો છો આઠ નવ તારીખે ટર્ન મારી અને ધીમે ધીમે તે ખાસ કરીને ગુજરાતના અરબી સમુદ્રમાં, જેમાં પણ મધ્ય અરબી સમુદ્ર સુધી આ વાવાઝોડું જે ખૂબ જ નબળી સ્થિતિની અંદર અપર એર સાયક્લોનિક વરસાદી સ્થિતિની અંદર મધ્ય અરબી સમુદ્ર સુધી આવીને ફરી તે ત્યાંથી ટર્ન મારી ઓમાનના દરિયામાં, જે આમ દોસ્તો આવનારા દિવસોમાં આ વાવાઝોડું આગળ પાછળ ઘૂમરા મારતું નબળું પડી જાય અરબી સમુદ્રની અંદર તેવી અત્યારે મોડલોની અપડેટ આવી રહી છે. બીજી તરફ અત્યારે યુરોપિયન મોડલ ઉપર આપણે નજર કરીએ તો યુરોપિયન મોડલ પણ અત્યારે દોસ્તો પોતાના માર્ગની અંદર ફેરફાર કરી રહ્યું છે. અરબ સાગરની અંદર રચાનારી કોઈ પણ સિસ્ટમ હોય જેના ટ્રેકને લઈ દોસ્તો અંત સુધી અત્યારે અસમંજસતાઓ રહેતી હોય છે ને એને જોતા જ અત્યારે ફરી સાબિત થઈ રહ્યું છે ને તમે જોઈ શકો છો યુરોપિયન મોડલ પણ આ વાવાઝોડાને ટર્ન તો લગાવી રહ્યું છે, પરંતુ તે મધ્ય અરબી સમુદ્ર સુધી આવે નવ આઠ તારીખ ઉપર જોઈ શકો છો, પરંતુ તેના જે વરસાદી વાદળાઓ છે કે જે ગુજરાત ઉપર આવવાના હતા એ પણ હવે ન આવે અને જેના કારણે ગુજરાત પર તેની એકદમ અસર ન નોંધાય તે પ્રમાણેની અત્યારે મોડલોની અપડેટો આવી રહી છે. પરંતુ આપને જણાવી દઈએ ખાસ કરીને દોસ્તો ગુજરાતની અંદર છ તારીખ ઉપર, સાત તારીખ ઉપર, આઠ તારીખ ઉપર રાજ્યના છૂટાછવાયા વિસ્તારોના ઘણા ભાગોમાં ગાજવીજ સાથેના વરસાદો પડવાની સંભાવના હજુ પણ જોવા મળી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને આઠસો ને પચાસ એચપીના લેવલ પર જળવાઈ રહેલા ભેજના કારણે અમે તમને આગળના દિવસોની અહીં વરસાદની ગતિવિધિ ઉપર નજર કરાવીએ. તમે જોઈ શકો છો આજે ખાસ કરીને કચ્છના લાગુ પાકિસ્તાન લાગુના કેટલાક વિસ્તારોમાં વરસાદી વાદળો બને અને કેટલાક છૂટા છવાયા ભાગોમાં હળવા વરસાદની ગતિવિધિ રહે. આ સાથે રાજસ્થાન લાગુના ગુજરાત અને પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત લાગુના જે જિલ્લાઓ છે તે વિસ્તારોમાં આજે ગાજવીજવાળી ગતિવિધિ રહે. તો તમે છ ઓક્ટોબર ઉપરનો આગાહીનો નકશો અહીં જોઈ શકો છો, જેમાં દોસ્તો છ તારીખે ગુજરાતના મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના જામનગર, આ સાથે રાજકોટ, અમદાવાદ, આ સાથે અહીં જોઈ શકો છો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, કચ્છના ઉત્તર ગુજરાતના કેટલાક છૂટા છવાયા વિસ્તારોથી લઈ અહીં તમે જોઈ શકો છો ભરૂચ, વડોદરા, આણંદ, નડિયાદ, આ સાથે જ અમદાવાદથી લઈ સાબરકાંઠા, આમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત, જેમાં ખાસ સાત તારીખ અને આઠ તારીખ ઉપર ગુજરાતના ઘણા જ વિસ્તારો હશે, જેમાં ઉત્તર ગુજરાતના મહેસાણા, આ સાથે જ દોસ્તો મધ્ય ગુજરાત લાગુના ગોધરા, મહીસાગર, અરવલ્લી અને દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, નર્મદા જિલ્લાના વિસ્તારોની અંદર સાત તારીખ ઉપર દોસ્તો ગાજવીજવાળા વરસાદની સંભાવના રહેશે. સૌરાષ્ટ્રના પણ જોઈ શકો છો ઘણા જ વિસ્તારોમાં છૂટો છવાયો. જોકે દોસ્તો આ વરસાદી રાઉન્ડ ખૂબ છૂટો છવાયો હશે, સાર્વત્રિક નહીં હોય. અને અહીં જોઈ શકો છો ગુજરાતમાં આઠ તારીખ ઉપર ઘણા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ. આમ દોસ્તો છ સાત તારીખથી લઈ નવ ઓક્ટોબરની વચ્ચે ગુજરાતમાં છૂટા છવાયા વિસ્તારોમાં ગાજવીજવાળા વરસાદો પડે તેવું અનુમાન અત્યારે દોસ્તો જોવા મળી રહ્યું છે. અને હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની નવી આગાહી જાણીએ. અંબાલાલ પટેલે દોસ્તો આવનારા દિવસોનો વરસાદને લઈ અને વાતાવરણને લઈને જે વર્તારો જાહેર કર્યો છે, જેમાં તેમણે શક્તિ વાવાઝોડાના ટ્રેકને લઈ અલગ માહિતી આપતા જણાવ્યું કે ગુજરાતની અંદર આ વાવાઝોડું નજદીક આવે પહેલાં નબળું પડી જાય અને અત્યારે અરબી સમુદ્રની અંદર આ વાવાઝોડું શાંતા કુકડી રમી રહ્યું છે. વાવાઝોડુંના કારણે સાત, આઠ અને નવ તારીખે રાજ્યના તો કેટલાક રાજસ્થાનના ભાગોમાં ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદો પડે તેવું તેમનું અનુમાન છે. આ સાથે તેમણે ખાસ કરીને દોસ્તો ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમ વરસાદની આગાહી. નવ તારીખ પછી તડકો નીકળવાને લઈ ખેડૂત માટે રાહતના સમાચાર અંબાલાલ પટેલે આપ્યા છે. તો તેમણે દોસ્તો ઓક્ટોબરથી લઈ નવેમ્બર અને ડિસેમ્બર આ ત્રણ મહિનાની વચ્ચે વરસાદી સિસ્ટમો આવવાને લઈ તેમણે આગાહી વ્યક્ત કરી છે. નવેમ્બરમાં દક્ષિણ ભારતમાં વરસાદ આવી શકે છે. શક્તિ વાવાઝોડાના કારણે દ્વારકા, જામનગર, ઉત્તર સૌરાષ્ટ્ર સહિત મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી અને હાલમાં વાવાઝોડાની અસર ઉત્તર સૌરાષ્ટ્ર તરફ વાદળભર્યું વાતાવરણ રહે તો આ સાથે દ્વારકાથી સિસ્ટમ અને વાવાઝોડાની અસરના કારણે ગુજરાતની અંદર વાદળિયા વાતાવરણની ગતિવિધિ વધુ રહે તે પ્રમાણેની આગાહી અંબાલાલ પટેલ.